આજે અષાઢી બીજના દિવસે આવી ગયા લીમલી શેખવાપીર દાદાના દર્શન કરવા.
જય શેખવાપીર દાદા.
શેખવાપીર દાદાનું નામ લઈને આપણે હાલતા થઈ ગયા હાલીને લીમલી. હાલતા હાલતા પહોંચી ગયા ચાચકાન તળાવે. સાસકા પહોંચ્યા ને અંધારું થઈ ગયું. ચૂડા આવીને પી લીધી સોડા. વહતડી પહોંચ્યા ને ડમ્ફર સામું મળ્યું. હાઈવે પહોંચ્યા ને કૂતરું વાઈટ જોઈને ઊભું. પછી હાલતા હાલતા સવારમાં વહેલા ખોલડિયાત પહોંચ્યા. ખોલડિયાત પહોંચ્યા ને રસ્તા ચક્કા જામ નતા થયા, પણ મારા પગ જામ થઈ ગયા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પછી આગળ જઈને લઈ લીધું લીમડા દાંતણ ને દાંતણ કરવા માંડ્યા. બોલો શેખવા પીરની. પછી અંજવાળું થયું ત્યાં પહોંચી ગયા એમ લીમલી. પેલા જઈને નહીં લીધું, નહીં પછી દુકાને જઈને લઈ લીધું નાળિયેર. નાળિયેર લઈને મંદિરે શેખવા પીર દાદાના કરી લીધા દર્શન. પછી વધે નાખ્યું નાળિયેર. પછી લઈ લીધી શેખવા પીર દાદાની પ્રસાદી. વાદળા તો થઈ ગયા છે, વરસાદ આવે એ પહેલાં આપણે નીકળી ગયા પાછા. પછી આવી ગયા હામા કાંઠાવાળી મેલડીમાં અહીંયા દર્શન કરવા. આ ભાઈને મોઢું ધોવું છે, પણ એમની પાસે રૂમાલ તો હયા નહીં. ફાઇનલી મોઢું ધોઈ વાળ્યું, પણ બુસ્કોટ દ્વારા એમને નૂચ નાખ્યું મોઢું.